ફોન કરું,
ભલે ભલે, વાંધો નહીં. ઓલું કાકા, બે રૂપિયાની વાત થઈ.
એ ફોન કરાવીશ તમને, હું આવે નહીં, બરોબર?
લાવ્યો ભાઈ યાર, નાક લાવ્યો આજ માલ લાવ્યો,
હારું હાલો, રોજે લાવું છું હું. આ આ સિઝનમાં રોજે માલ હોય મારે.
આજ માલ લાવ્યો.
મારામાં છે ને આ વખતે બટેટા જ હોય છે, ટમેટી નથી હોતી.
ટમેટી ઓછી કરી નાખી, બટેટા વધાર્યા.
હા, સુપર સાઈઝ જ હોય, બુધેલ ઓરિજિનલ. છો તો અમારા ખેડૂત ને.
કાલનું લોડિંગ ઓલા યાર આવડા મોટા યાર
હલો, શું કાકા? આ ભાઈનો એકનો નંબર નથી. કાલે મેં કેમ ફોન કર્યા હતા ખબર હોય? કાલે ફોન કેમ કર્યા ખબર? આ ફોન લગાડું ને હું આંખ બંધ થઈ જાય. સાડા બાર વાગે લગી બધાને ફોન કર્યા, વારો આવશે એમ. તો જેનો રહી ગયો ને એનો સવારના ફોન આવ્યો, મારો વારો આવશે, આ તમારો આવશે. હું ભૂલી ગયો.
કાલ અમે તો કાલ નથી.
તમે કાલના છો, પણ એ તો તમારા ભાઈ, તમારા ભાઈને કર્યો ને મેં નનકાને ફોન કર્યો હતો.
હા, એ કે ફોન આવ્યો, ફોન આવ્યો.
હલો ભાઈ, દહીડા અશોકભાઈ પોતે. હા ભાઈ, અશોકભાઈ પોતે.
પચાસ પચાસ રૂપિયા એકાવન
હાલો, કોહિનૂર, કોહિનૂર ડિહાઇડ્રેશન.
આના એકસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર
સાહેબ નીચે જઈને ડિમાન્ડ મૂકો.
સાસી રૂપિયા, સાસી રૂપિયા, સોળા ચોરાશી રૂપિયા, સોળા પંચ્યાસી, સાસી, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું ત્રાણું, સોળા સોળા રૂપિયા, સોળા સોળા રૂપિયા, સોળા પંચાણું, છન્નું રૂપિયા, છન્નું, સત્તર સત્તાણું રૂપિયા, સત્તર અઠાણું, અઠાણું રૂપિયા, અઠાણું, નવ્વાણું, બસો રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક એક રૂપિયા, બે બે રૂપિયા, બસો ત્રણ, ચાર રૂપિયા, બસો ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, ચાર ચાર રૂપિયા, પાંચ કરું બાપુ, ચાર રૂપિયા, પાંચ
શ્રી નો માલ છે. હાલો, બસો પંદર નો માલ છે, બસો નીચેનો માલ નથી સાહેબ, હજી બહુ આગું છે માલ તો. જો એક થેલી લાવો, એક ટોઈટ ટોઈટ જલ્દી ટોઈટ તું.
છ રૂપિયા, બસો છ, છ રૂપિયા, છ છ રૂપિયા, બસો છ છ ને ત્રણ વાર
બસો ને છ રૂપિયા અશોકભાઈ.
હાલો ભાઈ,
ચારસો ને ચારસો અઠાણું.
એ ભૂરા કાક લાવ, લીલું પીળું દેખાતું હોય લાવ. ઉપરથી બધું લીલું જ આવશે, હેઠેથી થોડું આવશે. ઓલી થેલી આમ જો દાદા, થોડાક તમે આગળ જાઓ, એ ટાંકણા નાખી દો અહીંયા આની કોની તો જોઈએ.
નવ રૂપિયા વાળા બારદાન છે કેટલા? પેલા આપણી રીતે લેવાનું, પછી કે લેવાનું. તમને રાખ્યો કામ અમે લઈ
લીલું કેટલું એલા?
સમજો, સારી જ કાઢજો, ઓલા પણ મોટી જ લેજે બધી.
પોપૈયા કેટલા? એ આ કેટલી છે?
બાબા તોડી ક્યાં ઠેઠ મૂક્યું? લાવો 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 લાવો, ઓલી લાલ લઈ લો.
એકસો બાસઠ, ચોસઠ, ચોસઠ,
અરે હા, લાલ બારદાન
એકસો બોતેર રૂપિયા પોતેર છે એકસો બોતેર, એકસો બોતેર ને
ભલે કામે, ભલે કામે.
માલ છે માલ. ચારસો ને ત્રાણું રેલા.
એકસો બોતેર રૂપિયા પોતેર, એકસો તોતેર,
કમળાપુર ધીરુભાઈ સરપંચ.
તોતેર, એકસો તોતેર, ચુમ્મોતેર, એકસો ચુમ્મોતેર ને
એક થેલી તોડી લેવા.
ગમે નથી લાવો છો, ઓલી લઈ લો લાલ, ઓલા સનેડા વાળી.
એકસો પંચોતેર ને
હે ઓલા બારદાનમાં એક લઈ લ્યો ને, સામેથી લેતા હું જાઉં મારે તોડું.
પંચોતેર,
એક થેલી લાવો, એક થેલી લાવો. શું છે એમાં? ઈ લાવો, ઈ લાવો.
ભાઈ, એ ભાઈ લાવતો બોતેર છે, ના પડે સિત્તેર હાસા.
અરે માલ છે અંદર, હું કામ બીવો છો?
બોતેર રૂપિયા પોતેર છે, એકસો બોતેર, બોતેર રૂપિયા બોતેર ને તોતેર, ચુમ્મોતેર, એકસો ચુમ્મોતેર ને ત્રણ વાર ઓમ.
એકસો ને ચુમ્મોતેર રૂપિયા. હા, એમાં થાય.